સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘરફોડ ચોરી, વાહન ચોરી તેમજ પ્રોહીબીશનના ગુનાઓમાં સંડોવાયેલ ત્રણ ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. પ્રથમ બનાવમાં ફરિયાદી નાઓએ પોતાની Honda C B Shine motorcycle Sayajiganj Payal complex સામે પાર્કિંગમાં પાર્ક કરેલ હોય, જે મોટરસાયકલ આરોપીએ સાગરીત સાથે મળી ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ હોય, જે બાબતે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ. બીજા બનાવમાં આરોપીએ સાગરીત સાથે મળી ફરિયાદી નાઓના દિવાળીપુરા અનંત પાર્ક સોસાયટીના બંધ મકાનમાં મુખ્ય દરવાજાનું લોક તોડી મકાનમાં પ્રવેશ કરી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા પચાસ હજાર મળી કુલ ત્યાં બાબતે અકોટા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ. અટકાયત કરેલ આરોપી બાદલસિંહ રણજીતસિંહ, રહેવાસી જામવાડી, પરશુરામનો ભઠ્ઠો, સયાજી બાગ, વડોદરા શહેર. મૂળ રહેવાસી સુભાન સુભાષ પરશુરામ ભઠ્ઠો, વડોદરા શહેર. પાસા બે ત્રણમાં આ કામના આરોપી ભાવેન દિલીપરાવ જાધવ, ઉંમર વર્ષ છવ્વીસ, રહેવાસી બી વન, વિઠ્ઠલકૃપા સોસાયટી, આમ્રપાલી કોમ્પ્લેક્સની પાછળ, કારેલીબાગ, વડોદરા શહેર. મૂળ રહેવાસી એફ ત્રણ, નારાયણ કોમ્પ્લેક્સ, મેન્ટલ હોસ્પિટલ પાસે ઉર્ફે પ્રિન્સુ વિપુલભાઈ ચૌધરી, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી શિવાજી ચોક, આરાધના સિનેમા પાછળ, સલાટવાડા, વડોદરા શહેર નાઓને માસિક પગાર ઉપર નોકરી રાખી બંને ઈસમો રેડ દરમિયાન મકાન તથા વાહનોમાંથી ઇંગ્લિશ દારૂ, રમ તથા બિયર મંગાવી, જેનો સંગ્રહ કરી દારૂની બોટલો નંગ પાંચસો બેતાલીસ કિંમત એક લાખ નવ્વાણું હજાર આઠસો તથા બિયરના ટીન નંગ એકસો ઓગણસિત્તેર કિંમત રૂપિયા સાડત્રીસ હજાર એકસો એંસી મળી બે લાખ છત્રીસ હજાર નવસો એંસીના મુદ્દામાલ તથા ડોલ નંગ છ અને ડ્રમ એક કિંમત રૂપિયા સાતસો તથા રોકડા વીસ હજાર આઠસો તથા મોબાઈલ ફોન એક કિંમત રૂપિયા વીસ હજાર તથા કાર કિંમત રૂપિયા બે લાખ મળી કુલ મુદ્દામાલ ચાર લાખ અઠ્યોતેર હજાર ચારસો એંસીના મુદ્દામાલ સાથે મળી આવી ગુનો કરેલ હોય, જે બાબતે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ. અટકાયત કરેલ આરોપી ભાવેન દિલીપરાવ જાધવ, રહેવાસી વિઠ્ઠલકૃપા સોસાયટી અને દેવ ઉર્ફે પ્રિન્સુ વિપુલભાઈ ચૌધરી, રહેવાસી શિવાજી ચોક, ઉદયનારાયણ મંદિર સામે, આરાધના સિનેમા પાછળ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.